પોલીસને પડકાર ફેંકતા અસામાજિક તત્વો અને ભુજમાં અસામાજિક તત્વોની દાદાગીરી સામે આવી છે. ટ્રાફિક પોલીસ સાથે લુખા તત્વોએ દાદાગીરી કરી. ટ્રાફિક પોલીસને લુખા તત્વોએ જાહેરમાં શબ્દો કહ્યા અને બાઇક પર જતા શખ્સોને પોલીસે રોકવાનો પ્રયાસ કર્યો હતો અને ત્યારે આ મામલો બગડ્યો. હવે સવાલ એ થઈ રહ્યો છે કે શું આવા લુખા તત્વોને કોઈ કાયદાનો ડર નથી? એ ટ્રાફિક પોલીસને પણ ધમકાવી રહ્યા છે. ટ્રાફિક પોલીસને લુખા તત્વોએ જાહેરમાં અપશબ્દો કહ્યા અને જેનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. આજ મુદ્દે સંવાદદાતા ભરતસિંહ ફોનલાઈન પર. ભરતસિંહ, કચ્છના ભુજમાં લાગે છે કે અસામાજિક તત્વો એ બેફામ બની ગયા છે, પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. ટ્રાફિક પોલીસને અપશબ્દો કહેતા હોય તેવો એક વિડીયો પણ વાયરલ થયો છે. હવે કોઈ કાર્યવાહી થઈ કે ના થઈ આ અસામાજિક તત્વો વિરુદ્ધ?
અંકુર, ખાસ કરીને પશ્ચિમ કચ્છ પોલીસ સામે આ લુખ્ખા તત્વોનો દાદાગીરીનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો હતો. વડાપ્રધાન મોદી જ્યારે આગામી સમયમાં કચ્છ મુલાકાતે આવવાના છે ત્યારે પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં ઠેર ઠેર આ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ત્યારે ક્યાંક ને ક્યાંક ભુજ બસ સ્ટેશન વિસ્તારમાં ટ્રાફિક પોલીસને જે શખ્સો, એટલે કે જે વિડીયોમાં દેખાઈ રહ્યા છે તે શખ્સો ત્યાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા તેમને રોકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. એ રોકવાના પ્રયત્નમાં તે જે શખ્સો ભાગવા જતા તેઓ આગળ જતા એ ગાડીમાં અથડાયા હતા અને ત્યારબાદ આ સમગ્ર ઘટનાક્રમ બન્યો હતો, જેમાં જે લોકો છે, ત્રણ જેટલા શખ્સો, તે ટ્રાફિક પોલીસના કર્મીઓને જાહેરમાં અપશબ્દ બોલીને દાદાગીરી કરતો હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એટલે કે એની હિંમત જુઓ તમે, એ લુખા તત્વો પોલીસને જાહેરમાં અપશબ્દ બોલીને દાદાગીરી કરી રહ્યા હતા અને તે તમામ લોકોની વચ્ચે લોકોએ પણ તેનો વિડીયો બનાવ્યો હતો. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. હાલ તો જે સિટી ટ્રાફિક પોલીસના કર્મીઓ દ્વારા આ ત્રણ શખ્સો વિરુદ્ધ ફરિયાદ પણ નોંધવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આવા લુખા તત્વોની હિંમત પશ્ચિમ કચ્છ પોલીસ સામે
જી બિલકુલ ભરતસિંહ, બિલકુલ બિલકુલ જી બિલકુલ. સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.